ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં 16,232 પાણીની આવક. ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી નદીમાં સતત નવા નીરની આવક થઈ રહી છે. ગઈકાલે સાંજે શેત્રુંજી ડેમમાં 8117 ક્યુસેક પાણીની આવક થઈ રહી હતી, જે આજે વધીને 16,232 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. એટલે આજે શેત્રુંજી ડેમની સપાટી 29 ફૂટ 9 ઇંચ પર પહોંચી છે. આજે સવારે 8 કલાકે જાણવા મળતી વિગતો અનુસાર શેત્રુંજી ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે.